સુરત સાયબર ક્રાઇમની ટીમે મ્યાનમારમાં ગોંધી રાખવાનો પર્દાફાશ કર્યો છે. ઓનલાઈન છેતરપિંડી કાંડમાં જોડાવાના કૌભાંડમાં એક આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કરાયો હતો. સુરત સાયબર પોલીસની ટીમે સ્લેવરીના આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કર્યો છે. ઓનલાઈન છેતરપિંડી કાંડમાં જોતરાવાનું કૌભાંડ ઝડપાયું છે. યુવકોને થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરી આપી લાલચમાં લઈ જવાયા હતા. ત્યાંથી થાઇલેન્ડની જગ્યા મ્યાનમાર મોકલતા ભારતભરમાંથી 40 લોકોને મોકલાયા હતા. યુવકોને મ્યાનમારમાં ગોંધી રાખવામાં આવ્યા હોવાનું કહ્યું હતું. સુરત સાયબર સેલની ટીમે 3 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં સુરતના આશીષ અને પંજાબના પ્રીત સહિતનાઓને ઝડપી પાડ્યા. સુરત, વડોદરાના 12 યુવકોને થાઇલેન્ડ મોકલાયા હતા, તો પંજાબનો પિનેન્દર ચૌધરી મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે. થાઇલેન્ડથી યુવાનોને નદી મારફતે બોર્ડર ક્રોસ કરાવતા અને બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર તથા કંબોડિયા દેશમાં લઈ જવામાં આવતા. હાલ પંજાબથી 2, સુરતથી એક આરોપી પકડાયો છે, જેઓના 2 મોબાઈલ નંબર વોટ્સઅપ ચેટના આધારે ખુલાસો થયો છે.
શરૂ કરીએ. સીપી સર અને જોઈન્ટ સીપી સરની સૂચના મુજબ સાયબર crime અટકાવવા માટે અમે લોકોએ પ્રોએક્ટિવ પોલીસિંગ અને જે સાયબર ક્રાઇમની રેકેટ ઘણા સમયથી ચાલી રહ્યું છે એમનો પર્દાફાશ કરવા માટે કાર્યરત છીએ અને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. એના દરમિયાન અમારી ટીમને ખાનગી રાહે બાતમી મળી કે ચંદીગઢમાં એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર crime આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે મ્યાનમારમાં કે કંબોડિયામાં, એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે. આ બાતમીના આધારે અમે અમારી ટીમે ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસબી પઢેરિયાના નેતૃત્વમાં એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી. એ ટીમને ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી. એમનું નામ છે, એ પહેલાંનું નામ છે નિપેન્દ્ર ચૌધરી અને બીજા આરોપીનું નામ છે પ્રીત કામાની. એ બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને સુરત લાવીને અમે લોકો ઇન્ટેરોગેશન કરી. એમના પાસેથી બે મોબાઈલ ફોન અને એક લેપટોપ કબજે લેવામાં આવ્યો છે. એમના ઇન્ટેરોગેશન દરમિયાન ત્રીજો આરોપી જે વ્યારા ખાતે, જેમનું મૂળ વતન વ્યારા છે, એમનું નામ છે આશીષ ભૈરાણા, એમને પણ ઝડપી પાડવામાં આવી ગયું છે. એ ગ્લોબલ ઇન્ટરનેશનલ સાયબર સ્લેવરીનું રેકેટ છે જેમાં ઘણા બધા એજન્ટો સંડોવાયેલ છે.
મેડમ, આમાં એમઓ શું હતી આરોપીઓની?
એમાં આરોપીઓની એમો એમ છે કે એ લોકો પહેલાં તો જાતે પોતે મ્યાનમાર ખાતે જેમ અને ગેરકાયદેસર રીતે એ લોકો પહેલાં બેંકોક જાય અને જેમ બેંકોકથી રિવર ક્રોસ કરીને, નદી ગેરકાયદેસર રીતે બોર્ડર ક્રોસ કરીને મ્યાનમાર અને ચાઇના બોર્ડર પર સ્થિત શાન એસ્ટેટ છે, જેમ મ્યાનમાર મિલિટરીના કંટ્રોલમાં આવે છે, એ એરિયામાં ઘણા બધા ચાઇનીઝ કંપનીઓ ચાલે છે. તો એ જે આરોપીઓ છે એ લોકો જાતે ત્યાં જઈ તાલીમ લઈ લીધી છે પહેલાં તો કે કેવી રીતે સાયબર crime આચરવાનું, કે કેવી રીતે તમારે સોશિયલ મીડિયા પર ફેક આઈડી, છોકરીઓની આઈડી બનાવવાનું, બધી જાતે એવી રીતે સોશિયલ મીડિયા પર બતાવવાનું કે અમે લોકો ઘણા રિચ છીએ અને પછી એ મુજબ સોશિયલ મીડિયા પર જે રિચ નાગરિકો છે દુનિયાભરના, એમ નહીં કે ખાલી ભારતના, યુએસના કે બીજા કઈ દેશના પણ એ લોકો સિટીઝન્સને ટાર્ગેટ કરે છે અને એવા નાગરિકોને ટાર્ગેટ કરી એમના પાસેથી ઇન્વેસ્ટમેન્ટનું લાલચ આપી અને મોટા શું કહેવાય, વળતરનું લાલચ આપી એમના પાસેથી કેવી રીતે પૈસા લઈ લેવાનું, એવું સાયબર ક્રાઇમની તાલીમ એ લોકો ત્યાં લે છે સાયબર ચાઇનીઝ ગેંગથી. પછી એ લોકો પરત આવી તે એ જ ચાઇનીઝ ગેંગ સાથે કાર્યરત થઈ એમના એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ભારતમાં કામ કરતા હતા અને ભારતથી અને બીજા વતન જેમ કે ઇથિયોપિયા અને પાકિસ્તાનના પણ માણસોને ત્યાં સાયબર crime આચરવા માટે શું કહેવાય, જોબની લાલચ આપી ત્યાં મોકલતા હતા. અને આ કરવા માટે એ લોકો શું કરે કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં ફેક પેજો બનાવે કે તમે અગર અમે લોકોને જાણ કરો કે તમે અગર જોબની જરૂરિયાત હોય તો તમે કોલ કરો, તો અમે લોકો તમને વધારે સેલરી આપીએ અને એવા કંપનીમાં તમને જોબ અપાવીશું, એમ કહીને એ લોકો ટ્રેપ કરે છે જે ઇનોસેન્ટ નાગરિક છે એને, અને પછી એમને જૂઠ કહીને છેતરપિંડી કરીને એમને ત્યાં બેંકોક ખાતે મોકલવામાં આવે છે. પછી બેંકોકથી ચાઇનીઝ ગેંગ એ લોકોનો કબજો લઈ લઈએ અને પછી એમને ગેરકાયદેસર રીતે નદી ક્રોસ કરાવીને મ્યાનમાર ખાતે આવી કંપનીઓમાં પ્લેસમેન્ટ કરવામાં આવે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.